નમસ્કાર, DAMDAR Newsમાં આપનું સ્વાગત છે ને હું છું બતાવી રહ્યો છું એ વલસાડ કોસ્ટલ હાઈવેના છે.
સીધા હું
અત્યારે ધોલાઈ ચેકપોસ્ટ પર આ દ્રશ્ય હું તમને બતાવી રહ્યો છું. આવતીકાલે થર્ટી ફર્સ્ટ નો તહેવાર છે, તહેવારને લઈ અને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. નાની નાની ગાડીઓથી લઈને મોટી મોટી ગાડીઓ ભરી તપાસ કરવામાં આવી રહી છે.
નું
હાલ અત્યારે આવતીકાલે થર્ટી ફર્સ્ટ છે, તેને લઈ અને નબીરાઓ જે નબીરાઓ ક્યાંક ને ક્યાંક દારૂ પી અને ગાડીઓ ચલાવતા હોય અને તેને લઈ અને સામાન્ય માણસને પણ જોખમ ઊભું કરતા હોય તેને લઈ અને આ જે ચેકિંગ હાથ ધરવાના જે આદેશો આપ્યા આપવામાં આવ્યા હતા ડીજીપી દ્વારા, એ આદેશોનું અહીંયા પાલન થઈ રહ્યું છે અને પોલીસ કર્મચારીઓ હાલ અત્યારે ચેકિંગ કરી રહ્યા છે.
પોલીસ દ્વારા આવ્યું છે.
તેમાં પીયુસી, આરસી બુક અને લાયસન્સ, કોઈ એવી વાંધાજનક ચીજ વસ્તુ નથી લઈ આવતા.
તમામ
અને આ દમણ અને દાંડીનો રૂટ છે, કોસ્ટલ હાઈવે છે, અહીંયાથી દારૂની હેરાફેરી અને જે બુટલેગરો પણ અહીંયા વધારે પ્રમાણમાં અહીંયાથી હેરાફેરી કરતા હોય તેને લઈ અને હાલ તો અને ધોલાઈ બીટના જે જમાદારો છે અને અહીંયાના પીઆઈ ચાવડા સાહેબના માર્ગદર્શન હેઠળ આ કામગીરી કરવામાં આવી.
આવી રહી છે.
અત્યારે અહીંયાના જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ ગાડી ઊભી રાખી અને ઝીણવટ ભરી તપાસ કરી રહ્યા છે, કેમ કે આ કોસ્ટલ હાઈવે છે, દમણથી દાંડી જતો આ કોસ્ટલ હાઈવે છે.
તમે જોઈ
તેમાં હાલ અત્યારે આવતી કાલે થર્ટી ફર્સ્ટ ને લઈ અને અત્યારે આ સઘન ચેકિંગ અહીંયા દ્વારા કરવામાં આવી છે.
કર્મચારીઓ પોલીસ
તેમાં ટુ વ્હીલર થી લઈ અને મોટા વાહનોને પણ ચેક કરવામાં આવી રહ્યા છે, તેઓની બેગ પણ ચેક કરવામાં આવી રહી છે.
કોઈ છે
વ્યસન કરીને આવ્યું નથી, કોઈ દારૂનો નશો કરીને નથી આવ્યું, તેની વૈજ્ઞાનિક ઢબે અત્યારે આ ઉપકરણથી એની તપાસ કરવામાં આવી રહી છે અને આ ચેકિંગ અત્યારે કરવામાં આવી રહ્યું છે. આ જે વ્યસન કરીને નીકળતા હોય એની ચકાસણી માટે ખાસ ઉપકરણ લગાવી અને જે દારૂ પીધો છે કે નથી પીધો તેનું ચેકિંગ કરવા માટે પણ આ ખાસ અહીંયા ઉપકરણ રાખવામાં આવ્યું છે. અને અહીંયા તમામ પ્રકારની મોટા વાહનોને લઈ અને અત્યારે ચેકિંગ હાથ ધરાવ્યું છે. તમે આ જોઈ શકો છો, સીધા દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું, ધોલાઈ ચેકપોસ્ટના છે. સવારથી સાંજ સુધીનું આ અત્યારે ચેકિંગ હાથ ધરાવ્યું છે. તહેવારને લઈ અને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. પોલીસ વિભાગ દ્વારા તમામ કર્મચારીઓ સવારથી અત્યારે ખડે પગે છે અને પોતાની કામગીરી બજાવી રહ્યા છે. તેમાં એસટી વાહન હોય, ટુ વ્હીલર હોય કે પછી મોટી તમામ પ્રકારની જે ફોર વ્હીલર હોય છે તેમનું આ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ અનિચ્છનીય ઘટના ના ઘટિત થાય તેને લઈ અને આ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી આ કામગીરી કરવામાં. અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો.
પ્રકારના આવી રહી છે.
નમસ્કાર.